હેમંતભાઈને 2022 મોડલ Bajaj Platina bike વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તેવું હેમંતભાઈનું કહેવાનું છે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે અને મોડલ, કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વીડિયો પૂરો જોજો. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, આ બાઇકની કિંમત ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, તો વીડિયો પૂરો જોજો અને વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. વાત કરીએ બાઇકની મોડલની, તો 2022નું મોડલ છે, વન ઓનર બાઇક છે, મેગવ્હીલ સાથે જોવા મળશે અને બાઇક બ્લેક કલરમાં તમને જોવા મળશે. બંને ટાયર સારા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો બાઇકની કન્ડિશન આપણી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. 2022 મોડલ Bajaj Platina bike છે અને બાઇકના પેપર બધા કમ્પ્લીટ વર્ક કરે છે અને બાઇકમાં એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે અને હાલમાં કોઈ પણ ખર્ચો નહીં જોવા મળે તેવું માલિકનું કહેવું છે. તો બાઇકની કન્ડિશન તમે આપણી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને જોવા મળશે. તો વાત કરીએ આપણે બાઇકના માલિકની, તો માલિકનું નામ હેમંતભાઈ છે. હેમંતભાઈએ બાઇકની કિંમત અંદાજિત 50,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો હેમંતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 94281 91761 માલિકનો મોબાઈલ નંબર છે હેમંતભાઈનો. 50,000 રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો નામ હેમંતભાઈ. હેમંતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ હેમંતભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે હેમંતભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર બાઇક જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે હેમંતભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.